આવો મિત્રો, ચુડા ગામમાં એક સરસ મજાનું પૌરાણિક મંદિર છે, એની આપણે મુલાકાત લઈશું. ચાલો.
એક મૂકો ને, આ વિડીયો ચાલુ છે, ઘડીક રહો.
ત્યારે
જો આ મેલડીમાનું મંદિર છે અને લગભગ વર્ષો જૂનું મંદિર છે, એ ભટ્ટની મેલડીમાનું મંદિર છે.
ભટ્ટની મેલડીમાં.
એટલે મેલડીમાના મંદિરના તમને દર્શન પણ કરાવશું. અને સાથે આ દાદા ઘણા સમયથી વર્ષોથી મેલડીમાની પૂજા કરે છે. દાદા, કેટલા સમયનું મેલડીમાનું મંદિર છે આ?
આ સો વર્ષ પહેલાંનું છે.
જો એક સો વર્ષ પહેલાનું આ મંદિર છે દાદાનું. અને ભટ્ટની આ મેલડીમાનું આમ આમ કઈ રીતે કઈ રીતે મેલડીમાને બોલાય?
ભટ્ટ એટલે
આ મેલડીમાં ભટ્ટના ભટ્ટ તરીકે ઓળખાય. ભટ્ટની વાડી છે.
ભટ્ટની મેલડીમાં તરીકે ઓળખાય.
આ ભટ્ટની વાડી છે.
હા, ભટ્ટની વાડી છે.
આ ભટ્ટ.
આ વાડી પણ ભટ્ટની જ હતી.
હા
હા, ભટ્ટની વાડી અમે ખરીદી છે, આપણે વેચાઈ લીધી છે.
બરાબર. અને તમે વેચાતી લીધેલી છે.
હા હા
લગભગ આ સો વર્ષ જૂનું મેલડીમાનું મંદિર.
હા, મારા બાપ દાદા હતા ને એ બધા અમારા વડવા, અમારા પિતૃ બધા હતા ને એ જતા અમારે વાલાભા વખતનું હિસાબ બનતો આ એમ
હા હા
હા
હા, બસ બરાબર છે.
વાલાભા બે વર્ષ ઉપર થયું હતું નામ.
લગભગ દાદા એમ કહે છે કે બસો વર્ષ જૂનું મેલડીમાનું મંદિર છે, એટલે તમે મેલડીમાનું મંદિર પર દર્શન પણ કરો.
હા
જો લગભગ આ બસો વર્ષ જૂનું મેલડીમાનું મંદિર છે. હવે મેલડીમાં દર્શન દીધા એ તમે દાદા કહેશો કે શું રીતે દર્શન દીધા?
હા, જો દર્શન માયા આપ્યા,
આ આ માએ મેલડીમાનું.
આ માયા દર્શન આપ્યા. હું ઓલી જગ્યાએ પહેલું નોરતા પહેલાં જ અહીંયા આગળ બેઠો હતો.
હા બરાબર. હા બરાબર
હવે રાતે સાડા અગિયારે સાડા અગિયારે હું કોઈ નહોતું, હું એકલો બેઠો. મારે કામ સેવા જે થાય એ કરું છું. હું એવું એ હુજાડે કરું, હું નથી કંઈ કરતો, એ હુજાડે કરું.
બરાબર બરાબર.
તે સાડા અગિયારે બેઠેલો ત્યારે આ સાફ જ આખું કંઈ નહોતું.
હા
એક મારો મોબાઈલ અને એક બીડી લાકડી મેં રાખતો, બંધાડી મારો હોટે.
હા બરાબર. હા હા
તે ટાઢ વાય ઘડીક ઊભા પે ઘડીક પોઠ ઓલો ચોકો પર ત્યાં બેઠો હતો.
બરાબર.
તે સાડા અગિયારનો ટાઈમ છે ત્યારે સાડા અગિયારનું બધું કઈ છે ને પછી આટલો ટકો થઈ ગયો મને.
હા હા
મારે બેટું આ શું જનાવર આવી ગયું બધું, કંઈ શહેરી કે શું છે?
બરાબર. હા હા
તો એવું તો કંઈ બીનો નહીં. પછી મારી પાસે મોબાઈલ હતો ને તે મેં આમ ઠપકાર્યો છે, ઠપકાર્યો ઠપકાર્યો પણ મને બીક છૂટી ગઈ.
હા હા હા
પછી કંઈ આવ્યું કોઈ હોય તો જતું ને કંઈ.
બરાબર.
પછી અમારે એક મિત્ર, અમારે લખમણભાઈનો છોકરો છે એક, આપણે ચંદ્રનો છોકરો, શું નામ એનો?
હા હા
હા, ચંદુ જ તે નામ.
ના ના, ચંદ્રથી નોકરી.
ઓલો લક્ષ્મણભાઈ લેટવાળાનો.
હા, એ તે આવે કાલે, એ દીવા કરવા આવે.
હા હા, એ ચંદુ,
બરાબર.
તે સવારે માની આજે મારા લુગડા છે ને, સવારે આ લુગડા આ સાઈડમાં આ એકડે ઉતારી દીધા.
હા હા બરાબર.
આ એકડે રાતે મને ટકોરો કર્યો, રાતે ટકોરો કર્યો અને એ
હા,
પણ એમને ખબર ન રહી.
સાઈડમાં. હા,
ખબર ન રહે કે હું અહીંથી જાઉં છું એવું માયા દર્શન દર્શન દઈને તમને ગયા.
ના, એમ તો ટકોરો કરી ગયા. હા, ટકોરો કરી ગયા છે માં, ટકોરો કરી ગયા.
હા હા હા
હવે એ દીવા કરવા આવ્યો અને ત્યાં આગળ એમના લુગડા આ કરે માયા ઉતારી નાખ્યા કરે આમ તરાસા ખૂણા પર ઓલી ઓલી સાઈડમાં.
બરાબર છે. હા હા
પછી ભુવાને બોલાયા, તે પઢિયાને બોલાયા, પછી બધા આવ્યા.
હા બરાબર
આવીને પછી કે લે આ તો માં આવી ગયા છે, કે કે માં તો આજે આવી ગયા, આ ગયા કે જો કા બધા બધા ભુવા રાવણ બધા આવી ગયા, બધા જોડી બધા ભાઈ બધા માત્ર બધા ટોટલી આયા બધા.
બરાબર છે. હા બરાબર. હા
પછી માં તો હજુર હજુર થઈ ગયા.
બરાબર.
અને માનો માંડવો પછી.
બરાબર છે. લીલા સાહેબમાં દર્શન દઈ
દઈ નામ માંડવો ને માંડવો જામો કરી દીધો.
જામો કર્યો ઈ.
આપ્યો પરચો આપ્યો, જામો કરી દીધો.
બરાબર, પરચો આપી.
બધું બની ગયું માના પ્રતાપમાં મારે.
બરાબર છે.
હું કઈ નથી કરતો.
બરાબર છે.
હું તો એક આ એમ સાફ સુફ કરી એક દિવાળી ટૂંકું, બીજું હું કઈ નથી કરતો.
બરાબર છે, સારું કહેવાય.
હું કઈ નથી કરતો ના.
એટલે તમને આ મેલડીમાના દર્શન પણ થાય છે.
હા.
દેખાય છે તમને આ કાંસળી ઉતારી માએ એવું લાગે છે.
હા.
અને આ મેલડીમાનું મંદિર વર્ષો જૂનું છે.
હા, બસો વર્ષ પહેલાનું.
બસો વર્ષ જૂનું મંદિર મેલડીમાનું છે.
નીચે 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 લઈ જા.
બરાબર. હવે તમને જો મેલડીમાના દર્શને દર્શન કરવા આવવું હોય તો દાદા આ કયો જિલ્લો લાગે?
સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર.
કયો જિલ્લો કયો લાગે આ?
આ આ જિલ્લો અત્યારે સુરેન્દ્રનગર જિલ્લો લાગે છે.
સુરેન્દ્રનગર જિલ્લો લાગે. અને આ ગામ?
ગામ ચુડા.
ચુડા ગામ.
હા, ચુડા.
ચુડા ગામના આના મેલડીમાને આમ ઓળખાય કઈ રીતે આ મેલડીમાના દર્શન?
આ ભટ્ટની મેળીમાંથી ઓળખાય.
ભટ્ટની મેલડીમાની તરફથી ઓળખાય.
હા, ભટ્ટ.
બરાબર છે. અને કોઈને દર્શને આવવું હોય તો આ માર્ગ કયો માર્ગ કહેવાય દાદા?
આ ગોખરવાળો માર્ગ કહેવાય આપણે.
ગોખરોવાળો માર્ગ કહેવાય.
ગોખરવાળો માર્ગ. આ ચુડા ઉતરે એટલે ગોખરવાળો માર્ગ થાય આવવાનો.
હા. બરાબર છે. એટલે એક વખત તો મેલડીમાના દર્શન કરવા આવવું પડે ને?
હા હા.
અને મનોકામના પૂરી થાય માતાજીના દર્શન કરે તો.
હા, એમને હુજાડે માં મનોકામના પૂરી કરે માં.
બરાબર છે.
આપણે માં માં કરે, આપણે તો કઈ કામ નથી.
કઈ આપણેથી ન થાય પણ માતાજી એક વખત કામ કરે.
ના, માં. હા, માં કામ કરે.
કામ કરે. બસ સરસ. હવે હું એક જ વાત કહેવા માગું છું કે અવશ્ય એક વખત મેલડીમાના દર્શન કરવા આવવું બધાને મારી નમ્ર વિનંતી છે. જય મેલડીમાં.
જો ઓલો બાબલો આપ્યો છે, એ આ આવતો
એ આપણે બધાએ મનોકામના ઘણી વખત એવું કહે છે કે કોઈને સંતાન ન હોય તો માતાજી માતાજી એની બાધા રાખી છે કે ભાઈ સંતાન મારે પ્રાપ્તિ થાય તો હું તમારા દર્શને એક વખત આવી.
જો એ બાબલો બાધા રાખી છે. હા, પાંચ પહેલાથી ઝૂક્યો આ છોકરાને અહીંયા.
અને- હા હા હા. એટલે એક વખત મેલડીમાના દર્શને આવવું બધાને મારી નમ્ર વિનંતી છે. જય મેલડીમાં. બધાનું સારું કરો.
હા હા.